ભૃગુ ઋષિ એના પિતા પાસે જાય છે, વરુણ પાસે, અને જઈને એક પ્રશ્ન કરે છે. એક પ્રશ્ન કરે છે. એના પિતાને પૂછે છે કે પિતાજી, અમને એક સમજાવો કે આ જગત કેવી રીતે ઉત્પન્ન થયું છે, આ જગત કેવી રીતે ઉત્પન્ન થયું છે, આ જગતનો આધાર કોણ છે, એનું પોષણ કેવી રીતે થાય છે, અને છેલ્લે જ્યારે એનો વિલય થઈ જાય છે તો એ લય કેમાં થાય છે, કોણ છે એ કરનાર કોણ છે? એટલે એના પિતાએ કીધું કે એ જાણવું હોય ને તો તપસ્યા કરવી પડે, તપ કરવી પડે, તપ કરો, જાઓ. તપસ્યામાં લાગી ગયા, તપ કરવા માંડ્યા, ઘણો સમય તપ કર્યો અને પછી આવી અને એણે પોતાના પિતાને કીધું કે પિતાજી, મેં જાણી લીધું છે કે આ જગત કેના દ્વારા ઉત્પન્ન થાય છે, આ જગતની સ્થિતિ કરનાર કોણ છે અને આનો લય ક્યાં થાય છે, મેં જાણી લીધું છે. બોલો, કોણ છે એનો આધાર? તો કહે છે અન્ન, જે આપણે ખાઈએ ને જમીએ ને એ અન્ન, અન્નથી જ આ સૃષ્ટિ ઉત્પન્ન થાય છે, અન્નથી જ એનું પોષણ થાય છે અને આખરે અન્નમાં જ એ લય થઈ જાય છે. એટલે કહે છે કે અન્ન જે છે ને એ આધાર છે, એ જ આ જગતનો આધાર છે. એટલે એના પિતાએ કીધું કે ના, અન્ન પણ કોકના આધારે છે. આ અમારા બેઠા અહીંયા ખેડૂત, અન્ન પણ કોકના આધારે છે. નહીં, હજી તમે ટ્રેક તમારો સાચો છે, પણ હજી તમે ત્યાં સુધી પહોંચ્યા નથી. હજી બ્રહ્મ શું છે એને હજી તમે જાણ્યું નથી. જાઓ, પાછા જાઓ, પાછી તપસ્યા કરો. ઓલા પાછા વયા ગયા, પાછા તપ કરવા માંડ્યા અને તપ કરીને આવ્યા અને એણે કીધું કે ના, હવે મેં જાણી લીધું છે કે આ બ્રહ્મ કોણ છે. પિતાએ પાછું પૂછ્યું, કોણ છે બતાવો. તો હવે કીધું એણે, આ પ્રાણ જે છે ને એ જ બ્રહ્મ છે. કેમ તો કે આ પ્રાણથી જ સૃષ્ટિ ઉત્પન્ન થાય છે, પ્રાણથી જ એનું પોષણ થાય છે, જીવે છે અને આખરે એમાં જ લય થઈ જાય છે. એટલે એ જ આધાર છે, આ પ્રાણ જ આધાર છે. તો કે ના, આ પ્રાણને પણ પૂરવાવાળો કોક છે. હા, એ હજી તમે બરાબર હજી સમજ્યા નથી, જાઓ પાછા જાઓ. વરી પાછા ગયા, વરી પાછા તપસ્યા કરીને આવ્યા અને તપસ્યા કરીને કે હવે તો મેં જાણી જ લીધું. તો કે એમ? તો કે હા. કોણ છે બતાવો. તો કે છે કે આનો આધાર, સૃષ્ટિનો આધાર મન છે. એ કે મન છે આધાર. કેમ તો કે મનથી જ સૃષ્ટિ ઉત્પન્ન થાય છે, મનથી એનું પોષણ થાય છે અને મનમાં જ એનો લય થઈ જાય. આ મન જે છે ને એ જ મુખ્ય છે. તો કે ના, મનથી પર તો બુદ્ધિ છે. મન તો આપણું ગમે તેવો વિચાર કરે, પણ બુદ્ધિ જે છે ને એ આપણને આ કરવું કે ન કરવું એનું ડિસિઝન મન નથી લેતું, એનું ડિસિઝન બુદ્ધિ લે છે. એટલે કહે છે કે ના, મન પણ નથી, મન પણ કોકના અધીન છે. તો કે તો હવે પાછા જાઓ. વરી ગયા. જો છોડ્યું નહીં, એણે વાત છોડી નહીં, પકડી રાખી વાત. પ્રભુને પ્રસન્ન કરવા હોય ને એક સંકલ્પ થઈ જાય, શ્રી મહાપ્રભુજીને પ્રસન્ન કરવાનો એક સંકલ્પ થઈ જાય કે મારે કરવા જ છે એને પ્રસન્ન, તો એને પ્રસન્ન થતા વાર નથી લાગતી. એટલે વરી પાછા ગયા, વરી તપસ્યા કરી, વરી જાણીને આવ્યા અને હવે જાણીને આવીને કે આ વિજ્ઞાન જે છે ને એ જ બ્રહ્મ છે, તત્વજ્ઞાન જે છે એ જ બ્રહ્મ છે. પાછા મોકલા, હજી તપસ્યા કરો, હજી ઘટે છે, આમાં કંઈક બાકી છે. વરી પાછા ગયા, વરી તપસ્યા કરીને આવ્યા અને આ વખતે જે આવ્યા ને એનો જવાબ સટીક લઈને આવ્યા અને આવીને એણે કીધું કે આનંદો બ્રહ્મેતિ વ્યજાનાત આનંદાધ્યૈવ ખલવિમાની ભૂતાની જાયંતે આનંદેન જાતાની જીવંતી આનંદ પ્રયંત્યભી સંવિશંતિ.
હવે કીધું પિતાને કે પિતાજી, હવે હું જાણીને આવ્યો છું કે અહીંયા જે છે ને આ સૃષ્ટિનો આધાર, એનું પોષણ અને એનો લય એ એક જ વાતમાં થાય છે, અને એ છે આનંદ. એના પિતા કે બસ આ જ બ્રહ્મ છે, બ્રહ્મ આ જ છે, એ આનંદ સ્વરૂપ જ બ્રહ્મ છે. એ આનંદથી જ, એટલે જ જો આપણે બધા આનંદની પાછળ દોડીએ, દુઃખ માગે કોણ? અને જેણે જેણે દુઃખ માગ્યું છે ને એમાં પણ પાછો આનંદ રહેલો છે, એટલે દુઃખ માગ્યું છે. એટલે ત્યાં ઋષિ પ્રસન્ન થયા અને કીધું કે એ આનંદ જે છે ને એ આનંદથી જ આ સૃષ્ટિ ઉત્પન્ન થાય અને એનું પાલન પણ એનાથી થાય અને છેલ્લે લય પણ એમાં જ થઈ જાય છે. એટલે એ જ પરબ્રહ્મ છે. એટલે એ આનંદ પરબ્રહ્મ છે. એ આનંદ કોણ છે? એટલે અમારા શાસ્ત્રોએ કીધું આપણા, અને શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી કે અહીંયા તો શ્રી કૃષ્ણ જે છે ને એ કૃષ્ણનો અર્થ જ સદાનંદ છે. સદાનંદ એટલે કૃષ્ણ. કૃષ્ણના નામનો અર્થ જ સદાનંદ છે. કૃષ્ણનો અર્થ થાય છે સદાનંદ, પરમાનંદ. પરમાનંદ એટલે કે જેનો આનંદ ક્યારેય ખૂટતો જ નથી, ઘટતો જ નથી. દરિયાના મોજા તમે ગણતા જ જાઓ, એ ક્યારેય પૂરા નથી થવાના. એમાં કૃષ્ણનો આનંદ જે છે એ એવો છે કે એ કૃષ્ણ એ સદાનંદ સ્વરૂપ, પરમાનંદ સ્વરૂપ, એનો આનંદ ક્યારેય પૂર્ણ થતો જ નહીં, હાલતો જ રહી, હાલતો જ રહી. એટલે કહે છે અહીંયા કે એ કૃષ્ણ, એટલે એક વસ્તુ એવી છે કે આપણે કોની સેવા કરીએ છીએ? આપણે કોની સેવા કરીએ છીએ? તો કે કૃષ્ણની સેવા. હવે તમે નામ પછી ગમે તે લ્યો, shrinathji લઈ લ્યો, નવનીત પ્રિયાજી લઈ લ્યો, બાલકૃષ્ણલાલજી લઈ લ્યો, મથુરાધીશજી લઈ લ્યો, દ્વારિકાધીશ લઈ લ્યો, તમે ચંદ્રમાજી લઈ લ્યો, મદન મોહનલાલ લઈ લ્યો, તમે જે નામ, શ્રી વિઠ્ઠલનાથજી લઈ લ્યો, શ્રી ગોકુલનાથજી લઈ લ્યો, જે નામ લેવું હોય પણ એ છે તો એક જ. નામ જુદા છે કારણ કે એની લીલા જુદી જુદી છે. સમજ્યા? એની લીલા અલગ અલગ છે, એટલી અલગ અલગ નામ છે એના, બાકી એક જ છે. એટલે અહીંયા કહે છે કે આપણે આશ્રય કોનો કરવાનો છે? આપણે જેની સેવા કરીએ છીએ કોણ છે? તો કે એ સદાનંદ સ્વરૂપ છે. એ એટલે આપણે આનંદનો આશ્રય કરવા વાળા છીએ.
હવે તમે યાદ રાખજો કે જે દિવસે તમે તમારા જીવનમાં દુઃખને જોવો, જે દિવસે આપણે આપણા જીવનમાં દુઃખી થાય ત્યારે યાદ રાખી લેજો કે આનંદનો આશ્રય ભૂલી ગયા, અન્યાશ્રય થઈ ગયો, એટલે આપણે દુઃખી થઈ ગયા. બાકી જે આનંદનો આશ્રય જે કરે છે ને, જેની અંદર આનંદ છે, એને ક્યારેય પણ કાંઈ ખૂટતું જ નથી, એના જીવનમાં દુઃખોનો પ્રવેશ થતો જ નથી. એટલે એ આનંદ સ્વરૂપ, પરમાનંદ સ્વરૂપ એક આપણા કૃષ્ણ છે. એટલે આપણા શાસ્ત્રમાં એક બીજી પણ વાત આવી કે કૃષ્ણ નામની વ્યાખ્યા બીજી પણ કરી કે જે કૃષ્ણ એટલે કોણ? તો કે જે સર્વશ્રેષ્ઠ ભક્તિનું દાન કરે એનું નામ કૃષ્ણ. આ કેના જેવું છે ખબર છે? આપણે વ્રજમાં જાય, વ્રજમાં જ્યારે આપણે જાય પછી શ્રી યમુનાજીનું પૂજન કરીએ, તો શ્રી યમુનાજીનું પૂજન કરીએ તો શું કરીએ આપણે? પેલા તિલક કરીએ, પછી બે સાથિયા કરીએ ને, પછી એમાં કંકુ અક્ષતથી કરીએ. સર્વપ્રથમ તો આપણે ઘાટને ધોઈએ, એ ઘાટ હોય ને એને ધોઈએ. તો એ જલ ક્યાં આપણે ઉપલેટાથી લઈ ગયા છે? હે, એ જલ ક્યાંનું છે? એ શ્રી યમુનાજીનું જ જલ છે, એનાથી ઘાટ ધોઈએ. પછી શ્રી યમુનાજીનું પૂજન કરીએ, એ શ્રી યમુનાજી છે સામે. અને પછી આપણે ભોગ ધરીએ ને પૂજન કરીને, અને પછી જારીજી ભરીએ, તો જારીજી એ કયું જલ છે? એ પાછા શ્રી યમુનાજી જ છે, એ પણ શ્રી યમુનાજી છે. એનો અર્થ શું થયો? એનો અર્થ એ જ થયો કે અહીંયા આપણે જે સેવા કરવાની ઈચ્છા થાય છે એ પણ ભગવદ ઈચ્છા, ભગવત કૃપાથી જ થાય છે. આપણે જે સેવા કરીએ, ભક્તિ કરીએ, એ પણ ભગવત કૃપાથી થાય છે. અને ભગવાનને જ્યારે પ્રસન્ન થવું હોય ને ત્યારે એ કૃપા કરીને પ્રસન્ન થાય છે. આમાં જીવના હાથમાં કંઈ કોઈ વસ્તુ છે જ નહીં. એટલે સર્વશ્રેષ્ઠ ભક્તિ, સર્વશ્રેષ્ઠ ભક્તિ એટલે કેવી ભક્તિ? તો કે ભગવાનને પ્રસન્ન કરી દે એવી જે ભક્તિ છે ને, એ ભક્તિનું દાન કરવા વાળા એ કૃષ્ણ છે. એ કૃષ્ણનો આશ્રય એટલે આધાર. કૃષ્ણનો આધાર, આશ્રયનો અર્થ થાય આધાર. બીજું એક આશ્રયનો શબ્દ અર્થ થાય છે શરણાગતિ. એ કૃષ્ણની શરણાગતિ. શરણાગતિના પણ પાછા બે અર્થ થાય. એક અર્થ થાય ઘર, ગૃહ એટલે ઘર, અને બીજો અર્થ થાય છે રક્ષિત્રો, એટલે જે રક્ષા કરવા વાળા છે.
એટલે કૃષ્ણ કોણ છે? જેની આપણે સેવા કરીએ છીએ કોણ છે? તો આપણા શાસ્ત્ર કહે છે કે એ જે કૃષ્ણ જે છે ને એ આપણું ઘર. આપણે ગમે ત્યાં ગયા હોય, ગમે તેટલો, હવે જો આ વેકેશનનો સમય એટલે બધા ફરવા નીકળી જાય. હવે ફરવા આપણે વયા જાય, પણ ફરીને પાછા ક્યાં આવીએ? ઘરે આવીએ. વાં ગમે તેટલી સારી ટ્રીટમેન્ટ મળતી હોય, ગમે ત્યાં આપણે જઈએ, પણ ઘરે આવીએ ને પછી શું થાય? હા, હવે આનંદ આવ્યો. કદાચ ભાડે રહેતા હોય ને, મકાન ભાડાનું હોય, તો પણ આપણને ત્યારે જ આનંદ આવે કે જ્યારે આપણે ઘરે આવીએ. એટલે કહે છે કે આપણું ઘર એટલે આપણા કૃષ્ણ છે. આપણું ઘર એટલે આપણા કૃષ્ણ છે. અને એ જ અર્થે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ગ્રહે સ્થિત્વા સ્વધર્મત, ઘરમાં રહીને ભગવત સેવા કરો. તો ઘર એટલે શું? તો અમારા શ્રી ગોકુલનાથજીએ સમજાવ્યું કે જ્યાં પણ તમે સારી રીતે ઠાકોરજીની સેવા કરી શકો એ તમારું ઘર છે. ગમે ત્યાં તમે જાઓ, ગમે ત્યાં રહ્યો તમે, પણ જ્યાં તમારું મન ભગવત સેવામાં લાગે, તમે સારી રીતે ભગવત સેવા કરી શકો, એ જ તમારું ઘર છે. અને રક્ષણ કરવાવાળાના અર્થે અહીંયા શરણાગતિનો અર્થ થાય, આશ્રયનો અર્થ થાય આપણું રક્ષણ કરવાવાળા. રક્ષણ કરવાવાળા એટલે શેર બજારમાં રૂપિયા લગાડ્યા હોય એને ડબલ કરવાવાળા, હે, જમીનના ભાવ વધારવાવાળા, બેંકમાં જે કાંઈ પડ્યું છે એને વધારવાવાળા, એનું રક્ષણ કરવાવાળા. તો કે નહીં, અહીંયા રક્ષણ કરવાવાળાનો અર્થ થાય છે કે એવા ભગવાન છે કે જે ભક્તિ વિરોધી જેટલા પણ ભાવો આપણી અંદર છે એનાથી પ્રભુ આપણું રક્ષણ કરવાવાળા છે, એટલે રક્ષિત્રો. ભક્તિ વિરોધી જેટલા પણ ભાવો છે એ બધા ભાવોથી પ્રભુ આપણું રક્ષણ કરે છે, એટલે એમને રક્ષિત્રો કીધા છે. એટલે એવા કૃષ્ણનો આશ્રય આ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી બતાવ્યું છે કે હવે બધા જ આશ્રયો જે છે, હવે બધા જ માર્ગો જે છે ને એ બધા નષ્ટ થયા છે. હવે આ કૃષ્ણાશ્રય શા માટે?
કૃષ્ણાશ્રય શા માટે, શું કામે? કારણ કે શાસ્ત્રમાં તો જીવના ઉદ્ધારના ઘણા બધા માર્ગો બતાવ્યા છે. જ્ઞાન માર્ગ છે, કર્મ માર્ગ છે, ઉપાસના માર્ગ છે, મર્યાદા માર્ગ છે, ઘણા બધા માર્ગો છે. એ બધા છોડીને આ કૃષ્ણાશ્રય કરવું આપણે, એની જરૂરિયાત શું છે? શા માટે આટલા બધા માર્ગો તો છે? શ્રીમદ ભાગવતજીમાં 11મા સ્કંદમાં જોવો તો ભગવાન એનું વર્ણન બહુ વિસ્તારથી કર્યું છે કે આ બધા માર્ગો છે અને આ માર્ગમાં તમે ચાલો તો તમારું કોઈ જ્ઞાન માર્ગનો અધિકારી છે જ્ઞાનમાં, કર્મનો અધિકારી કર્મ માર્ગમાં, અને ઉપાસના મર્યાદા ભક્તિનો અધિકારી એમાં. તો એ માર્ગ ઉપર ચાલે તો એ જીવનો ઉદ્ધાર થઈ જાય. તો આટલા માર્ગ હતા જ, પછી આ ફરી આ માર્ગની જરૂર શું? હવે એક વસ્તુ બીજી એ સમજી લેજો સાથે સાથે કે આશ્રય અને ભક્તિ એ જુદા નથી. આશ્રય અને ભક્તિ એ જુદા નથી, પણ જે ભગવત સેવા આપણે કરીએ છીએ એ અનન્યતાથી ભગવત સેવા જ્યારે આપણે કરીએ ને ત્યારે એ ભગવત સેવા ભગવદ આશ્રયનું સ્વરૂપ ધારણ કરી લે છે. આમાં એવું નથી કે ભક્તિ જુદી અને આશ્રય જુદો, એવી વાત શ્રી મહાપ્રભુજી નથી સમજાવતા. પણ અહીંયા એ જ આશ્રય જે છે ને એ આશ્રય જ ભક્તિ છે અને ભક્તિ જ એ આશ્રયનું સ્વરૂપ છે. એટલે સમજાવે છે કે આ બધા માર્ગો જે છે ને એ હતા જ. કર્મ માર્ગે હતો, જ્ઞાન માર્ગે છે. હવે જ્ઞાન માર્ગ એટલે શું ખરું ખબર? જ્ઞાન માર્ગનો અર્થ થાય છે સર્વમ ખલુ વિદમ બ્રહ્મ. આ જ્ઞાન માર્ગ છે, એનાથી ભગવાનની પ્રાપ્તિ થાય. સર્વમ ખલુ વિદમ બ્રહ્મ એટલે કે બધું જ બ્રહ્માત્મક છે એ વસ્તુનું જ્ઞાન થાય અને પછી એનો અનુભવ થઈ જાય. એકવાર એક સંત હતા, વૃંદાવનના સંત હતા, અને એ સંત જે છે ને એના ઠાકોરજીની સેવા કરતા હતા. સેવા કરતા કરતા ઠાકોરજી માટે રોટી બનાવતા હતા. જો આ જ્ઞાન માર્ગ, રોટી બનાવતા હતા અને રોટી બનાવીને મૂકીને એટલે કાંઈક બીજું યાદ આવ્યું એટલી કામ કરવા ગયા, એટલી વારમાં કૂતરો આવ્યો. અને કૂતરો આવી અને રોટી મોઢામાં લઈ જતો હતો અને આણે જોયું. હવે સામાન્ય રીતે આપણે કોઈ હોય તો હે, પણ એને જ્ઞાન સિદ્ધ થઈ ગયું હતું, એને બધે જ બ્રહ્મના દર્શન થતા હતા. એટલે એણે શું કર્યું? એકદમ ઘીની કટોરી હાથમાં લઈને દોડ્યા અને કૂતરાને કૂતરો ન કીધું, હે ભગવાન, હે ભગવાન, ક્યાં પધારો છો? આ રોટીમાં ઘી ચોપડવાનું બાકી છે, અહીં મને આપો, હું ઘી ચોપડીને તમને દઉં. વિચાર કરો તો એને કૂતરો દેખાતો જ નથી, એને કોઈ મનુષ્યમાં દોષ દેખાતા જ નથી, એને તો જ્યાં જોવે ત્યાં ભગવાનના દર્શન થાય. આ જ્ઞાન માર્ગ કહેવાય. પણ એની સાધના બહુ કઠિન છે. એ વસ્તુને જીવનમાં ઉતારવું, એને સમજવું ને જીવનમાં ઉતારવું બહુ કઠિન છે. ભગવાન કહે છે કેટલાય જન્મની સાધના કરો ને પછી આવું થાય. આ કઈ રમત નથી. હા, આ કઈ રમત નથી. આ તો બહુ કઠિન વાત છે કે બધાયમાં ભગવાનને જોવા બહુ કઠિન છે. આ જ્ઞાન માર્ગથી આપણે ભગવાનની પ્રાપ્તિ કરીએ. પછી બીજો બતાવ્યો કર્મ માર્ગ છે. કર્મ માર્ગ એટલે યજ્ઞ. આપણે યજ્ઞ, દાન, તપ, જપ, આ બધું કરીએ ને. આપણે અહીંયા યજ્ઞ હતો, પછી અત્યારે બહુ ફેમસ યજ્ઞ, બધાને એનું નામ ખબર, સોમ યજ્ઞ. સોમ યજ્ઞ એ થાય. તો આ બધા યજ્ઞ જેટલા વેદમાં બતાવેલા છે ને, આ બધા યજ્ઞ કરવાથી, દાન કરવાથી, તપ કરવાથી ભગવત પ્રાપ્તિ કરવી એ કર્મ માર્ગ કહેવાય. વેદે બતાવેલો એ કર્મ માર્ગ કહેવાય. અને પછી મર્યાદા માર્ગ છે, ઉપાસના માર્ગ છે. મર્યાદા માર્ગ એટલે કે જ્યાં મોક્ષને મેળવવા માટે ભક્તિ થાય. કૃષ્ણ જોઈએ, કૃષ્ણ ભક્તિ કરીએ છીએ, કૃષ્ણ ભક્તિ અમે કરીએ છીએ, પણ શા માટે કરો છો? તો કે બસ હવે આ સંસારના ચક્કરમાં પડવું નથી, હવે મરણ ને જન્મને ક્યાં સુધી સહન કરવા, હવે આ કાંઈ સહન થતું નથી, બસ ભગવાન એવી કૃપા કરે કે અમને છોડાવી દે. એટલે મોક્ષ પ્રાપ્તિના અર્થે જે થતી હોય. તો આ બધા એ ઉપાયો છે ભગવત પ્રાપ્તિના. પણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ બધા ઉપાયો જે હતા ને એ બધા ઉપાયો છે તો ખરા, પણ આ કલિકાલના કારણે જેમ ઓલું મકાન હોય ને, એક મકાન 100 વર્ષ જૂનું, 200 વર્ષ જૂનું મકાન હોય, એ તમે આમ જોવો તો કેવું લાગે? જર્જિત થયેલું લાગે. સમજ્યા? જર્જિત થયેલું લાગે, પડવું પડવું, હમણાં પડશે, હમણાં પડશે, હમણાં પડશે. ઘણા મકાન એવા હોય, બહુ જૂના હોય ને, એમાં આપણને લાગે કે ભાઈ હવે આમાં રાત નીકળી જાય તો એ મોટી વાત છે. કેમ? તો કે એટલા વર્ષ જૂનું છે, એની સમયની અસર તો એમાં લાગે ને. એમ શ્રી મહાપ્રભુજી આપણને સમજાવે છે કે આ બધા માર્ગો છે, પણ આ બધા માર્ગો જે છે ને આજના સમયમાં આ કલિકાલમાં બધા નષ્ટ થઈ ગયા છે. નષ્ટ થઈ ગયા એટલે કષ્ટ સાધ્ય થઈ ગયા છે. બહુ કષ્ટથી એ સદા એવા માર્ગો થઈ ગયા છે. એટલે આ કૃષ્ણાશ્રય આપણને બતાવે છે. એટલે શ્રી મહાપ્રભુજી વિવેક ધૈર્યાશ્રય નામનો ગ્રંથ છે ને, એમાં છેલ્લે એમ આજ્ઞા કરે છે કે એવમ આશ્રયણ પ્રોક્તમ સર્વેષામ સર્વદા હિતમ કલૌ ભક્ત્યાદિ માર્ગાહી દુસાધ્યા ઇતિ મે મતિ. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે એવમ આશ્રયણ પ્રોક્તમ સર્વેષામ સર્વદા હિતમ, હું તમને હિતકારી ઉપદેશ આપું છું, જે મેં આ વિવેક ધૈર્યાશ્રયમાં આશ્રય તમારું હિત થવાનું છે, તમારું હિત એમાં રહેલું છે. તમે વૈષ્ણવ છો, તમારું હિત તો ભગવાનનો આશ્રય કરવામાં જ રહેલું છે. કેમ? કલૌ ભક્ત્યાદિ માર્ગાહી, આ કલિકાલમાં ભક્તિ આદિ માર્ગો, ભક્તિ આદિ એટલે કર્મ, જ્ઞાન, ઉપાસના બધા આવી ગયા આમાં, જે હમણાં આપણે ચર્ચા કરી. આ બધા માર્ગો કેવા થઈ ગયા છે? તો આપ આજ્ઞા કરે છે કે આ બધા માર્ગો નષ્ટ થઈ ગયા છે. હવે તો કેવલ એક જ વાત બચી છે અને વૈષ્ણવો માટે, અને કઈ વાત છે? તો કે કૃષ્ણ એવ ગતિર મમ.